જસદણ તાલુકાના આટકોટ ખાતે પરમ પૂજ્ય માતૃશ્રી વીરબાઈ માની 149મી પુણ્યતિથિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વીરબાઈ મા મંદિરે અખંડ ધૂન, મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન થયું હતું. વીરબાઈ મા જે જલારામ બાપાના ધર્મપત્ની છે અને આટકોટમાં ફૈબા તરીકે ઓળખાય છે, તેમના જન્મસ્થળ પર આવેલા આ એકમાત્ર મંદિરે રાજકોટ, જસદણ અને આજુબાજુના લોહાણા સમાજના આગેવાનો સહિત બહોળી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા. વીરબાઈ સદાવ્રત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કાર્યક્રમમાં ભજન, ભોજન, અન્નકૂટ અને અન્નક્ષેત્રનો લાભ આપવામાં આવ્યો હતો.
અમે આજરોજ રાજકોટથી આટકોટ વીરબાઈ માં ધામ, એટલે કે વીરબાઈ માનું જન્મસ્થાન અને લગ્ન સ્થાન વીરબાઈ માના ધામમાં રાજકોટથી 4 બસ લઈને આવ્યા છીએ. અને અમે આ બધા જે આવ્યા છે ભક્તજનો વીરબાઈ માના રાજકોટથી, એનો અનેરો ઉત્સાહ અને ગામે ગામથી, એમ કહીને કે ગામે ગામથી ભક્તજનો ઉમટી પડ્યા છે અને ખૂબ મોટો ઉત્સાહ જોવા મળ્યો છે કે આજે આટકોટ ધામ આટકોટ નહીં વીરબાઈ માં ધામ છે. અને જેમ જલારામ બાપાનું વીરપુર ધામ છે એવું જ આટકોટ ધામ છે, જ્યાં વીરબાઈ માનું જન્મસ્થાન છે, લગ્નસ્થાન છે. અને કેમ નહીં જલારામ બાપાનું વીરપુર, એમ વીરબાઈ માનું આટકોટ ધામ છે. તો બધા ભાવિક ભક્તજનો ઉત્સાહભેર અહીંયા આટકોટમાં અત્યારે અખંડ ધૂન 149મી પુણ્યતિથિ નિમિત્તે જલારામ બાપાની વીરબાઈ માની અખંડ ધૂન મંદિરમાં અને આટકોટ ગામમાં આટકોટના ભક્તજનો તો પ્રસાદ લેશે જ, સાથે ગામે ગામથી પધારેલા, રાજકોટથી પધારેલા ભક્તજનો બધા પ્રસાદ લેશે, મહાઆરતી અને ખૂબ સરસ આયોજન કરેલું છે અન્નકૂટનું પણ વીરબાઈ માના. તો આ ખૂબ સરસ આયોજનમાં ભક્તજનોએ ખૂબ સરસ આનંદ લીધો છે અને ઉત્સાહભેર ઉમટી પડ્યા છે.
જય જલારામ, જય વીરબાઈમાં, જય હરિરામ બાપા. આજે પૂજ્ય જલારામ બાપાના ધર્મપત્ની વીરબાઈ માતા, કે જે મૂળ આટકોટના હતા, એમની 149મી પુણ્યતિથિ હોય વીરબાઈમાં મંદિર ટ્રસ્ટ દ્વારા અને સમસ્ત ગ્રામજનો દ્વારા આજે એમની પુણ્યતિથિ નિમિત્તે ભજન અને ભોજનનો સુંદર મજાનું આયોજન મહાપ્રસાદનું કરવામાં આવ્યું છે. હું આપને જણાવીશ કે પૂજ્ય વીરબાઈ માતાનું જે જગ્યાએ પ્રાગટ્ય થયું હતું, તેમનો જન્મ થયો હતો, એ જ જગ્યા ઉપર પૂજ્ય હરિરામ બાપા દ્વારા વિશ્વનું એકમાત્ર પૂજ્ય વીરબાઈ માતાનું મંદિર બનાવવામાં આવ્યું છે અને મંદિરની સામે જ પૂજ્ય જલારામ બાપા અને પૂજ્ય વીરબાઈ માતા લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. એ જગ્યાએ મંદિર ટ્રસ્ટ દ્વારા ભોજન અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે, જેમાં રોજે બંને ટાઈમ દરિદ્ર નારાયણો અને બીજા ભક્તજનો અહીંયા ભોજન પ્રસાદનો લાહો લે છે. આ ઉપરાંત જુનાગઢ, દ્વારકા કે વીરપુર જતા પદયાત્રીઓ માટે પણ અહીંયા ઉતારાની સરસ મજાની વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે અને પદયાત્રીઓ માટે શ્રી વીરબાઈમા ટ્રસ્ટ દ્વારા ભોજન પ્રસાદની પણ સુંદર વ્યવસ્થા રાખવામાં આવી છે. આજે 149મી પુણ્યતિથિ નિમિત્તે શ્રી વીરબાઈમા મંદિર ટ્રસ્ટ દ્વારા અને સમસ્ત ગ્રામજનો દ્વારા સુંદર મજાનું ભક્તિમય માહોલમાં ઉજવણી કરી રહ્યા છે, ત્યારે આપ બધાને પણ નમ્ર વિનંતી કે આપ પણ બધા એક વખત પૂજ્ય વીરબાઈ માતાના દર્શને પધારો. જય જલારામ, જય વીરબાઈ માં, જય હરિરામ.